કીવી વિશે આજે આપણે વાત કરીશું. આમ તો દરેક ફળમાં કંઈ ને કંઈ મહત્ત્વ હોય જ છે, કંઈ ને કંઈ ફાયદા થતા જ હોય છે. તો આ કીવીમાં શું છે કે એક તો ચીકુ જેવું દેખાય છે, પણ આમાં શું છે કે વિટામિન સી અને એવું કંઈક ગળપણ છે નહીં. તો બધાને ડાયાબિટીસ હોય, બીપી હોય કે બધાને કંઈ ને કંઈ વજન વધારે તો બી બધા વ્યક્તિઓ સારી રીતે એનો ઉપયોગ કરી શકે છે, ફાયદા જ છે. જેમ કે પહેલો એનો ફાયદો વિટામિન સી વધારે હોવાથી તમે કોઈ બી બીમારીમાં લપેટાયા હોય, જેમ કે શરદી, ખાંસી, તાવ, માથું, ઝાડા ઉલટી, એવા કોઈ બી ઇન્ફેક્શનમાં કે મેલેરિયા હોય કે વાયરલ કોઈ ડેન્ગ્યુ હોય કે એવા કોઈ બી વાયરલ ફીવર હોય તો તમે શું છે કે આનો ઉપયોગ કરો તો તમને શું છે કે જલ્દી રિકવરી આવી જાય, એટલે કે તમે જલ્દી સારા થઈ જાઓ. પછી તમે શું છે કે કોઈ તમે વારે ઘડીએ તમે બીમાર પડ પડ કરતા હોય, 15 દિવસે, મહિના 15 15 દિવસે બીમાર પડતા, તો પણ તમે આનો કન્ટિન્યુઅસ ઉપયોગ કરો, લેતા રહો, તો તમને શું છે કે બીમારી ઓછી લાગે અથવા તમે બીમારી ના લાગે. વિટામિન સી ફૂલ હોવાથી શું તમે બીમાર જ ના પડો, એટલે કહેવા પડો તો જલ્દી સારા થઈ જાઓ. અથવા પછી તમે વધારે પડતા હેરાન થતા હોય, કોઈ ચોમાસાની સિઝનમાં વધારે એવું બની શકતું હોય છે, કોઈને ચોમાસું કોઈને શિયાળો, કે તમે એટલા બધા બીમાર પડો, એટલા બધા બીમાર પડો કે તમારે દવાખાનામાં દાખલ થવાની નોબત આવી જાય, તો બી તમે પહેલાંથી જ કન્ટિન્યુ રાખો તો તમને સારો એવો ફાયદો થાય. બીજો એક આનો ફાયદો શું છે કે તમે શું છે હાર્ટના જે બ્લડ પ્રેશર બી નોર્મલ કરી આપે છે, અને હાર્ટના દરેક અમુક કોલેસ્ટ્રોલ, ટ્રાયગ્લિસરાઇડ ને હાર્ટ પેશન્ટ માટે પણ સારું એવું ફળ છે. તો જેને બીપી હોય, જેને કોલેસ્ટ્રોલ વધતા હોય, તો એ લોકોએ કન્ટિન્યુઅસ 2-3 મહિના ખાવો જોઈએ. પછી એને ચેક કરાવવો જોઈએ રિપોર્ટમાં કે કઈ તમારી જે મેડિસિનની જે ટ્રીટમેન્ટ ચાલતી હોય તો ચાલુ જ રાખવી જોઈએ, પણ જોડે આનો ઉપયોગ કરો તો તમને થોડો ઘણો ફાયદો દેખાય છે. હવે ત્રીજો એક આનો ઉપયોગ એવું છે કે જો તમે પાછલી ઉંમરમાં એન્ટીઓક્સિડન્ટ્સ આવેલા હોય છે. એન્ટીઓક્સિડન્ટ્સ એટલે શું કે તમે પાછલી ઉંમરમાં તમને કેન્સર હોય, તમને મોટા મોટા રોગોનું ભય બી ઓછો થઈ જાય. તો તમે 40 પછી રેગ્યુલર લો તો તમને અમુક જોખમો, અમુક તમારો ઓર્ગન બચે અને અમુક ઓર્ગનને નુકસાન ના થાય. એન્ટીઓક્સિડન્ટ્સ સારી એવી માત્રામાં છે, તો એ બી ફાયદો થાય. બીજો એક ફાયદો છે આનો, શું ફાઇબર્સ બહુ સારી માત્રામાં હોય છે. ફાઇબર્સ એટલે શું છે કે તમારું પાચન શક્તિ તમારી સુધારે, તમને કબજિયાત ના રહે. તો એવી રીતે તમે અમુક માત્રામાં લઈ શકો છો. હવે તો તમને શું છે કે તમને સંડાસ બી સારું આવી જાય, કબજિયાત ના રહે, પાચન તંત્ર સુધારે, કે ફાઇબર્સ હોય છે. પણ આમાં એક જોવા જેવું છે કે ફાયદા બી એટલા છે, તો તમે જ્યારે અમુક મર્યાદા ભૂલી જાઓ અને વધારે લઈ લો તો શું તમને ઝાડા બી થઈ શકે છે, કારણ કે ફાઇબર્સ વધારે છે. એટલે તો કોઈ બી વસ્તુ જેની એની લિમિટ વધારે એને હદ મર્યાદા ઉપરાંત નહીં લેવો, એટલે એની લિમિટ ક્રોસ નહીં કરી જવું એમ. લેવું તો લેવું બરાબર છે, જે લેવાય. પછી અમુક લોકો શું બે ત્રણ ખાઈ નાખે તો કદાચ ઝાડા થઈ શકે છે, કદાચ થઈ શકે છે, આમ તો થતા નથી, પણ આમ તમે લિમિટ બહાર જાઓ તો તમને થઈ શકવાના ચાન્સીસ છે. તો એ રીતે આ ફાઈબર્સ બી સારું હોય છે, તો તમને એમાં પણ ફાયદો થઈ શકે છે. બીજું એક ડાયાબિટીસના દર્દીઓને બી સારું એવું કામ કરી જાય છે. એટલે કે અમુક જે જૂના રોગ હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય કે કોઈ એવા કોઈ મોટા રોગો હોય, તો તમને પાચન તંત્રની બી તકલીફ હોય, તો ઘણા બધા રોગોમાં તમને શું છે કે આ કીવી ફળ એવું છે કે તમે કામ લાગી શકે છે. આમ છે ચાઇનાની બનાવ, ચાઇનાથી એની શોધ થઈ છે, ચાઇનાથી પહેલાં ચાલતું હતું, પણ અત્યારે તો બધી જગ્યાએ સહેલાઈથી મળી શકે છે. તો આનો ઉપયોગ કરવો જોઈએ, એટલું બધું નુકસાન છે નહીં, આમાં ફાયદા વધારે છે. સારું, ચાલો તો બીજા વિડીયોમાં ફરી.